ગઈકાલથી ગુજરાત સરકારે માવઠાના વળતરના ફોર્મ ભરવા માટે પોર્ટલ ખુલ્લું મૂક્યું. રાબેતા મુજબ દર વખતે થાય છે, ગુજરાત સરકારની ખેડૂતો માટેની દરેક યોજનામાં થાય છે, એમ અત્યારે પણ પોર્ટલ બરાબર ચાલતું નથી એવી ફરિયાદો અનેક જગ્યાએથી ખેડૂતોની આવે છે, ઘણા ફોન આવે છે. આ રાહત પેકેજ જાહેર કરવામાં મંત્રીઓને ખેતરોમાં મોકલ્યા, એમના ફોટા છાપામાં છપાયા, સેટેલાઇટ સર્વેનું નાટક કર્યું, પછી ગ્રામસેવક પાસે સર્વે કરાવ્યા. કેટલા નાટક કરવાના છે એક પેકેજ ખેડૂતના ખાતામાં જમા આપતા પહેલા? હવે જ્યારે પોર્ટલ ખુલ્લું મૂક્યું છે તો સરકારની કોઈ સાફ ગાઈડલાઈન હોય, વીસીને મળી હોય એવું દેખાતું નથી. ક્યાંક કોઈક વીસી ઘરવેરાની પાવતી માગે છે ડોક્યુમેન્ટમાં, ક્યાંક કોઈક વીસી એવું કહે છે કે એક જ ખાતું લેવાશે, મતલબ કોઈના બે ખાતા છે, ભલે બે હેક્ટરની મર્યાદામાં છે, તો એનું શું કરવાનું? સર્વે નંબર જુદા જુદા છે, આઠ જુદા જુદા છે, તો શું કરવાનું? એ બાબતમાં પણ વીસી ખેડૂતોને ગોળ ગોળ ફેરવે છે. કોઈ ચોક્કસ ગાઈડલાઈન ગુજરાત સરકાર આટલા દિવસો જવા છતાં વીસીને આપી શકી હોય એવું દેખાતું નથી. જે રીતે જુદી જુદી ફરિયાદો મળી રહી છે એ જોતા અંધેરી નગરીને ગંડુ રાજાનો ચોપટ વહીવટ જેવો અત્યારે વાતાવરણ ગુજરાતમાં દેખાય છે. જો પંજાબ સરકાર માત્ર ત્રીસ દિવસમાં હેક્ટરે પચાસ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં જમા આપી શકતી હોય, કોઈ પણ માથાકૂટ કે ફોર્મ ભર્યા વગર ખેતરમાં આવેલી રેતી ઉપાડવાની સીધે સીધી પરવાનગી આપી શકતી હોય, તો ગુજરાત સરકારના હાથમાં શું કાંટા વાગે છે? આ ડિજિટલ ગુજરાત છે, આ વાઇબ્રન્ટ ગુજરાત છે, આ વિકસિત ગુજરાત છે. આવા તમે અનેક દાવા કરો છો. ખેડૂતના સાત બાર તમારી પાસે છે, ખાતા નંબર તમારી પાસે છે, બેંકનો ખાતા નંબર તમારી પાસે છે, આધાર કાર્ડની ઝેરોક્ષ તમારી પાસે છે, બે હેક્ટરના ચૂકવવાના છે, તો શા માટે આ બધા દર વખતે નવા નાટક કરવા પડે? એવું કેવું ડિજિટલ ગુજરાત છે કે જ્યાં તમારી પાસે કોઈ ડેટા રહેતો જ નથી, દરેક વખતે તમને નવો ડેટા જોઈએ છે? આ ઓછામાં ઓછા ખેડૂતોને લાભ મળે એના માટેની નાટકબાજી ગણતરીપૂર્વક ગુજરાત સરકાર કરી રહી છે. આવડતનો અભાવ નથી, આ ન આપવું પડે એવું જે લોલીપોપ લટકાવ્યું છે કે જેનો સ્વાદ માત્ર મળતિયા જ લઈ શકે, સામાન્ય ખેડૂતોને એ સ્વાદ ના મળવો જોઈએ એવા ઈરાદાથી જાહેર કરેલું પેકેજ છે. જો તમારો ઈરાદો શુદ્ધ હોય, તમારે ખરેખર ખેડૂતોને લાભ આપવો હોય, તો one two three four five six જે જોઈએ એ સાફ શબ્દોમાં વીસીને ગાઈડલાઈન આપો. તમે રૂપાળી પ્રેસ not છપાવવાના બહુ જ શોખીન છો, તો એક સાફ સુથરી ગાઈડલાઈન અખબારોમાં છપાવો કે આનાથી વધારે ડોક્યુમેન્ટ કોઈ માગી શકશે નહીં, આટલા જ ડોક્યુમેન્ટ અને આ રીતે જ જે કોઈ વિગતો લઈને આવે એનું ફોર્મ અપલોડ થાય જ એવી વ્યવસ્થા ગોઠવો. તમને પોર્ટલ ચલાવતા ના આવડતું હોય તો અમને આપો, અમે પોર્ટલ ચલાવી આપીએ, પણ પોર્ટલ ખોટકાય, અપલોડ ન થાય, ખર્ચા કરવા પડે, આ તમારા ધાંધિયાઓમાંથી ગુજરાતના ખેડૂતને હવે માફ કરો એવી અમારી વિનંતી છે.